નવો વરિયા કર્યો આ રીતે વાસી આમ જો મિત્રો, તુલસીમાં છે ને એને થળીએ સોપડી રાખીને પછી વાસી આમ આઈડી દેખાતું છે તને. તો મિત્રો અત્યારે આપણે સીપીઓ આપણે અત્યારે લઈ લીધો છે ને મળ્યું સીધા ઘરે જઈને થોડીક ભૂખ લાગી ગઈ છે એટલે ખાવા જવાનું છે. બાકી અત્યારે જો આપણે આ સીપીયાને છે ને આમાં કંઈક મેકી દઈએ એટલે હું ગરમ ન થાય ને તડકાનો, એટલે આમ ખુલ્લો મિત્રો આપણે રાખશું ને તો હું કાંઈ તડકાનો તપી જાય. એટલે આને કંઈક આપણે સાંયો હોય ને હરખી તેને આપણે કપાસની અંદર આને મૂકી દઈએ અને જરીક ભૂખ લાગી ગઈ એટલે થોડુંક ખાઈને પછી પાછા બપોર પછી આવ્યું. હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં છો? તો આજ ફરી એક નવો વિડીયોમાં નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બધા અમારા યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. તો અત્યારે મિત્રો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજ સવારમાંથી જ, કેમ કે કાલે તો કપાસનો વીણવા જવાનું, કાલે આપણે બ્લોગ બનાવ્યો હતો પણ આપણે શું કે ડિલેટ મારી દીધો, કેમ કે મારા પપ્પાને બહુ થોડુંક શૂટિંગ કરવાનું હોય ખેતીવાડીનું, એટલે મોબાઈલનું કોઈ સ્ટોરેજ થોડુંક ઓછું છે એટલે ફૂલ થઈ જાય, આપણે ડિલેટ મારી દીધો. બાકી અત્યારે જો આપણે બેન ના એટલે આ હું નવો વરિયા કર્યો આ રીતે વાસી આમ જો મિત્રો, તુલસીમાં છે ને એને થળીએ સોપડી રાખીને પછી વાસી આમ આઈડી દેખાતું છે તને.
હા, બધું દેખાય. હર હર મહાદેવ બધાને મિત્રો, બધા કેમ છો? મજામાં જ છો? તો નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ત્યારે વાસુ છું અને જો મારા માએ રોટલા કરી નાખ્યા, મરચાં તળી નાખ્યા, શાકનું બધું રસોઈ બનાવી નાખી. તો એ હું અહીંયા નહીં વાસવાનું સ્ટાર્ટ જ છે કે ભાઈ વાડીએ ગયા,
આ એને વાસવાની એનું કારણ છે કે મિત્રો છે ને તો અહીંયા હું કે દેતવા જવું છે ને ગરમ ગરમ આવતી હોય, આમ ટાઈટ ન લાગે. અને હું અત્યારે કાંટો મારી ગયો પેલા વાડિયાથી.
ભાઈ ભાઈ વાડીએ ત્યાં આંટો મારીને આવ્યો તોય મારે અહીંયા નહીં વાંચવાનું ચાલુ જ છે, કેમ કે અહીંયા ગરમ ગરમ ઠંડીની.
બાકી અહીંયા જો આમાં કામ અહીંયા જો એટલે અહીંયા રોટલા ખવડાવવા લે અમારે વાસળીને.
આ ગંગા ગંગા ઘરે આવવું જ પડે આપણી ઘરે.
હા આ જો રોટલા ખા એ મિત્રો છે ને જો છૂટી ગયું હોય ને તો અહીં માલ્લા ઢાળીએ ત્યાં બીજે ત્યાં જાય ને સીધે આપણા ઘરે આવે કા પપ્પા?
છૂટી આ છૂટી એટલે ડાયરેક્ટ સીધી નહીં આવી.
હા જો આપણે પાળેલ છે ભાઈ, પણ આને છે ને થોડીક થોડીક મને બીકાની લાગે, બાકી છે ને મસ્તીની જો
કાંઈ બીક ન કાંઈ દોડીને ચાઈ જાય જ નહીં, સીધી નહીં આવે.
જાય નહીં તો એ વાત હાચી. કેમ કે છે ને મિત્રો જો આપણું માલ્લું ઢળ્યું છે અહીંયા છે, જો આ બધા છે ને સામું જો તો હા એ બધું ઓલી પાડી અહીં સામું જો આને બોલાવે.
સારું લાગે.
આ એની મિત્રો એ છૂટી ને તો સારા લઈને એમ ત્યાં ન જાય, સીધી આપણે અહીં ઘરે જ થી. બાકી અત્યારે જો જમવામાં અત્યારે મારા મા અત્યારે જમે છે ને શું સમય અત્યારે જમવામાં
જમવામાં છે શાક, બે જાતના રોટલી, રોટલા, મરચા. હાલો ખાવા. જય માતા, જય મા મંગલ. હવે અમે જમી લીધા ને તું જમી લે.
હું મિત્રો અત્યારે કેટલા આપણે સાડા આઠ થઈ ગયા છે ને અત્યારે પહેલો વહેલા આજ મેં વાડી આટો મારી આવું તો મેં વાડી આટો મારતો હોય, મારા પપ્પા પહેલાં આટો લગભગ મારી આવ્યા કામ
હા, તાર બાપા આંટો મારી આવ્યા, પછી તું ગયો.
ખાઈ લીધું કે મારા પપ્પાએ આજ ખાઈ લીધું ને.
હા, તાર બાપાએ ખાઈ લીધું. હવે તમારે ખાવાનું.
આજ મિત્રો છે ને કપાસનું આપણે કામકાજ થઈ ગયું છે આજ પૂરું, કેમ કે ડાયરેક્ટ સીપીએસ મારી દેવાનું છે કામ ઉપર લેવાના છે.
હા, ઉપર લેવા.
કાલે એમ તો મેં વીડિયો આમ તો થોડોક બનાવ્યો પણ મિત્રો છે ને ડિલેટ આપણે મારવો પડ્યો, કેમ કે આનું સ્ટોરેજ થોડુંક વધી જાય છે. બાકી અત્યારે એવું છે તો અત્યારે આપણે જાગૃત બેન અત્યારે લખે છે, ઓલા વાસે છે ને મારા પપ્પા જોઈ અત્યારે બાંધવા ગયા અત્યારે ભાગાને વાસળીને. આનું નામ શું છે બેન?
ગંગે. જો ગંગાને બાંધવા ગયા છે અને બાકી અત્યારે જવાનું છે આપણે વાડિયા કપાસ ક્યાં છે. તારે આવું કે?
મારે સ્કૂલે જવાનું છે એટલે મારે મેળ નહીં આવે.
હાલો ભાઈ, જાગૃતિ બેન જ નહીં મેળ આવે, આપણે જ મેળ આવી ગયો એટલે આપણે જવાનું છે. આપણે આજ મારા પપ્પાવાળી ગાડી લઈને જવાનું છે ને આ જો અહીં સીપીઓ મેક દીધો છે, આજ ઉપાડી લેવી આજ કપાસ ના જઈને સીધા તમને બતાવી. બાકી હાલો ખાઈ લેવી ફટાફટ. જમવામાં શું છે આપણે?
છે શાક દાણાનું, રીંગણાનું ને આ બટાટાનું શાક છે, મરચાં છે, દૂધ છે, રોટલી છે,
ઓકે, હાલો અત્યારમાં તો આપણે આ લેવું છે મિત્રો. બાકી રીંગણાનું શાક છે એટલે આપણે કંઈ દાણાનું છે એટલે કંઈ ઉપાધિ છે નહીં. જાગૃતિ ખાઈ લીધી કે?
ખાવાનું છે.
તો એવું છે મિત્રો. તારે ખાવું કે રીંગણાનું શાક?
રીંગણાનું શાક નથી ખાવું, દાણાનું ને એવું શાક છે ખાઈ લે. કારણ કે અમારે
હા, તો અમારે બે ફરમ છે ને મિત્રો એવું જ છે. દાણાનું એવું શાક હોય ને તો ખાઈ, રીંગણાનું હોય તો ન ખાયું કા?
હું ન ખાઈ. અમારે દરરોજ બે શાક હોય એટલે અમારે સારું હોય. એક નો ભાવતું હોય તો એક તો ભાવતું હોય જ.
એક તો ભાવતું જ એટલે આ જો આ રીંગણાનું છે તો એની બદલે પાછું દાણાનું છે, એટલે એ ફટાફટ શાક આપણે ખાઈ લઈએ. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. કપાસનું કામકાજ મિત્રો થઈ ગયું છે આપણે, એટલે કે વીણવાનું પૂરું અને કપાને કહી દઈએ આપણે બાય બાય. એટલે મિત્રો જો આપણે એકલો જ અત્યારે આવી ગયો, આપણે ગાડીને મૂકી દીધી છે અને અત્યારમાં આવીને કેટલી બે વળ્યું મિત્રો આપણે ખેંચી નાખી છે. પહેલાં મિત્રો થોડીક ટાઈટ હોતી હતી, પણ અત્યારે બે વળ્યું અત્યારે થઈ છે ને તો ગરમી કરી નાખી મિત્રો. અને શું કહેવાય કપા મિત્રો આજકાલ છે ને ફૂલ આજકાલ બહુ કડક છે, એટલે જો આપણે બે વળ્યું અત્યારે ખેંચી નાખી. અને આમાં તો શું કહેવાય ગાઢ ને એવું બધું આપણે સારી દીધું, એટલે પાંદડાનું એટલું બધું કાંઈ બહુ છે નહીં, એટલે ચોખ્ખો અત્યારે કપા જેવું થઈ ગયું. ને પાણી ડબલું જો આપણે કાંઈ લઈને આવ્યા હતા, એટલે પાણી બણી અત્યારે પીને ઘડીક કોરો બોરો ખાઈને પાછા લાગી જાય કામે. હા, જો આપણે દેશી જુગાડનો મિત્રો આપણે સીપીઓ છે, અત્યારે ટ્રેક્ટરે કરીને કઢાવવા નથી મિત્રો, પણ ટ્રેક્ટરવાળો ભાઈ બહેન કહે કે આજ આવું કાલે આવું, એટલે મેં કીધું આપણે મારા પપ્પા કહે કે આપણે ખેંચી નાખ્યું, તો અમે ઉપાડી લઈએ. જો આ એક ને આવડી બે બે વળું ખેંચી નાખીને હજી તો ઘણી છે. તો અંદાજે મિત્રો એક બે દી થઈ જાય એવું છે, પણ એવું નથી. હવે જો પા મિત્રો મારા પપ્પા અત્યારે પાછા બપોર પછી જો આવી જાય ને તો મિનિમમ એક દી અંદર લગભગ ઉપડી જાય બધું હાંઠિયું. જો આ રીતનું છે. જો આપણે ચોખ્ખું આવ એટલે આ ખેતર થઈ ગયું ને. બાકી જો આ કપાવાળું છે ને જો એ કેટલું ઓલું છે ને આ બાજુ તમે જો ને આવડે હાંઠિયું છે ને જો આપણી જો ચોખ્ખી લાગે ને ઠેઠ આખો ઊભો ઊભો હેઠો દેખાય છે જો. તો મિત્રો અત્યારે આપણે સીપીઓ આપણે અત્યારે લઈ લીધો છે ને મળ્યું સીધા ઘરે જઈને થોડીક ભૂખ લાગી ગઈ છે એટલે ખાવા જવાનું છે. બાકી અત્યારે જો આપણે આ સીપીઆને છે ને આમાં કંઈક મેકી દઈએ, એટલે હું ગરમ ન થાય ને તડકાનો, એટલે આમ આમ ખુલ્લો મિત્રો આપણે રાખશું ને તો શું કે તડકાનો તપી જાય. એટલે આને કંઈક આપણે સાંયો હોય ને હરખી રીતે આપણે કપાસની અંદર આને મૂકી દઈએ અને જરીક ભૂખ લાગી ગઈ એટલે થોડુંક ખાઈને પછી પાછા બપોર પછી આવ્યું. તો મિત્રો અત્યારે આપણે સીપિયાને અત્યારે આપણે મેકી દીધું છે ને પાણીનું ડબલું છે ને મિત્રો આપણે ગાડીની અંદર ઘરે લઈ જવાનું છે, કેમ કે આ ડબલાને મિત્રો જો આપણે તડકે રાખશું ને તો પાણી ગરમ થઈ જાય. એટલે આ ડબલાને આપણે ઘરે લેતા જઈને વાગી ગયા મિત્રો સાડા અગિયાર, એટલે આપણી બેન જાગૃતિ પણ આવી ગઈ છે સ્કૂલેથી, કેમ કે આજે શનિવાર છે. તો હાલો મિત્રો ફટાફટ જઈએ ઘરે ને પછી પાછા તમને જઈને બધું બતાવું. મિત્રો અત્યારે આપણે કપાસ ખેંચીને અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને ગાડીને છે ને મિત્રો જો આપણે છે ને બારી આપણે રાખી દીધી છે ને અત્યારે જો મારા માં અત્યારે રાંધવા અત્યારે મળ્યા છે.
હા, જો ને રાંધી નાખું, મામાની આવવાના છે તે હું રોટલા કરી નાખું બહાર. જય માતાજી, જય મા મંગલ. ને પછી હટ મોડું ન થાય ને પછી મામાને એને વહેલા રાંધ નાખી તો હટ ઘડીક બે હાય આપણે.
હમ તો આ એવું છે મિત્રો. જો આપણે કપાસ ખેંચતો હતો તો અમારા પપ્પાનો ફોન આવી ગયો, તો ઘરે જ તે કે મારા મામાની આવવાના છે. તો મિત્રો મારા મામાની આવવાના છે એટલે બંને મામીની સાથે રસોઈ. મારા મા જો અહીં રોટલા બહાર કરે છે, બાકી હિરલબેનને જોઈ ત્યારે છે ને મસાલો ને બધું મળે છે ને વાગી ગયા સાડા અગિયાર. એટલે આપણે જાગૃતિબેન આવવાનો લગભગ ટાઈમ થઈ ગયો છે, શનિવાર છે એટલે હું હજુ આજ પૈસા બનાવી છે ને એટલે આજ મિત્રો આવે છે મારા મામા જ જો મસાલો અત્યારે બેન મળવા મીણ્યા ને મારા પપ્પા જોઈ ત્યારે ટીવી જોવે છે મેચ.
હા, બીજું બધું.
હું તો બેઠો છે ટીવી ઘડીક જોઉં ને મહેમાન આવે તો મહેમાનને આપણે ઘડીક બેહું છે, કામ તો કંઈ કરાય નહીં, ઘડીક રાહ જોઈને બેઠો. હવે એટલે પૂગોની ચારીમાં છે તો મેં આવો, હું ઘરે જ છું, મેં કીધું એવું બધું છે.
હમ એવું બધું છે મિત્રો.
હમ
અને વાગી જાય અત્યારે કેટલા જોઈએ મિત્રો? સાડા અગિયાર લગભગ જાગૃતિને લગભગ આવવાનો ટાઈમ તો લગભગ થઈ ગયો. કેટલા વાગે આવે એમાં?
હા, બાર વાગશે ને તો આવી જાય.
બાર વાગે આવે. તો એવું છે મિત્રો. જાગૃતિ બેનને જ લગભગ ખબર નહીં હોય મારા મામાને આવવાના, મને નહોતી ખબર કેમ કે મારા મારા પપ્પાનો ફોન આવ્યો એ કે તું ક્યાંય ઘરે આવી તારા મામાને આવવાના છે. હું તો કે મિત્રો કપાને હું ક્યાં થયો કામાં
હા, કપા ખેંચતો. હા,
એવું છે મિત્રો. જો આપણે મારા મામાને આવવાના છે એટલે એ બ્લોગ તો એમાં આમાં તમને નહીં એમાં બતાવી, એ આપણે બીજા બ્લોગમાં આવશે. બાકીનો તો આજનો બ્લોગ તો બસ મિત્રો એટલે હાટ્યું ને એવું આજ કહેવાનું છે. એટલે બપોર પછી તો પાછા હું ને મારા પપ્પાની જાહું કામાં તમારે આવવાનું થાય ને
મારે કામ હશે તો હું આવી, નકર પછી જરૂર પડે.
એટલે કાંઈ ધાબાની પર ઝીંડવા ફોલવાના કા બે સીપી આજકાલ મેળા જ કરશું કા પપ્પા?
હા, મારે જઈને વાપરવાના.
બીજા ઉપર છે ઝડપી ખેંચાય જાય આપણે કપા, તો આજના ઉપર લઈને તો ઝાડનું કરવાનું આપણે મોડું ન થાય, કામ ઝડપી થઈ જાય તો ઝડપી ઝાડ ઉગતી થઈ જાય. જેમ બધું સાત ટકા છે, પણ વાંધો નહીં, મહેમાન આવ્યા હતા કલાક બે કલાક બે શીટ
એવું લાગે પછી પાછું બપોર પછી મિત્રો બહુ જવાનું, બે આજકાલ સીપી આજકાલ કરવાનું છે કા પપ્પા?
હા, બે શિફ્ટ કરશે ગોતતા હતા ગમે ને. અત્યારે તો મહેમાન આવે તો મહેમાનને સાથે તો બેહવું જ પડે, ભગાય તો નહીં.
હમ
તો કલાક બે કલાક બેસીશું, સવારે કરશું મહેમાનની સાથે ને એવું એવું બધું છે.
હમ
અને જય માતાજી, જય માં મોગલ બધા મિત્રો.
એવું છે મિત્રો. હવે મારા મિત્રો મારા મામાની આવે તમને મિત્રો બતાવશું. કોઈ જ આપણે ફેશનનું રિવીલ આપણે કર્યું નથી. બાકી આજ મિત્રો આવે છે ઘરે તો એ આવડા બ્લોગમાં નહીં બીજા બ્લોગમાં આવશે. તો આજના બ્લોગને આપણે અહીં એન્ડ આપી દઈએ. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યું કાલે તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.